તો દરેક ક્ષેત્રમાં કૌભાંડની હારમાળાઓ રચાતી આવી છે. કોઈક જગ્યાએ ઘાસચારા કૌભાંડ તો કોઈક સ્થળે કોલસા કૌભાંડ, આવા જોવામાં ન આવેલ કૌભાંડો બહાર પડી રહ્યા છે. ત્યારે ગુજરાતના Navsari જિલ્લાની Navsari પાલિકામાં વિપક્ષને પાલિકા વિસ્તારમાંથી ભેગા થયેલા ભંગાર પર લાખો લોકો રૂપિયાનું કૌભાંડ થયાની ગંધ આવતા ન્યાયિક તપાસની માંગ કરી છે.
Navsari નગરપાલિકામાં વિવિધ ડિપાર્ટમેન્ટમાં જેવા કે water works, light and fire વગેરેમાં જરૂરિયાત મુજબ નવી વસ્તુ નંખાતી આવી છે અને જૂની વસ્તુ કાઢીને નોંધ રાખવાની જવાબદારી કર્મચારીઓની રહેલી હોય છે, જેની નોંધ ન રખાતી હોય તેવી રજૂઆત વિપક્ષોએ મીડિયા સમક્ષ કરી છે અને લાખો રૂપિયાનો ભંગાર કૌભાંડ થયાનો આક્ષેપ વિરોધ પક્ષ લગાવી પાલિકાના કર્મચારીઓ પર આંગળી ચીંધી છે. શહેરમાં લાઇટો ખરાબ હોય, વાયરો તેમજ ગટરના લોખંડના ઢાંકણા વગેરે છેલ્લા દસ વર્ષથી નોંધવામાં ન આવતા વિપક્ષોને ભ્રષ્ટાચારની બૂ આવતા આક્રોશ વ્યક્ત કર્યો છે.
આ વિષય પર ન્યાયિક તપાસ થવી જોઈએ, જે તે કારભારીઓને કાયદેસરના પગલાં લઈ આગળની કાર્યવાહી કરવી જોઈએ.
ગત વર્ષે Navsari નગરપાલિકાના કરોડોના વિકાસના કામો થયા અને ભંગાર માત્ર છ લાખનો જ વેચાયાનું બહાર આવતા પણ શંકા કુશંકાઓ ઊભી થઈ છે. Navsari ની વસ્તી એક લાખ પાસઠ હજારની છે અને બાર કિલોમીટરના વિસ્તારમાં ગટર, લાઇટ અને અન્ય પરચુરણ કામમાંથી નીકળતો લાખોનો ભંગાર કોણ ચાઉ કરી ગયું તેની તપાસ પાલિકાના વડાએ કરવી જોઈએ એવી વિપક્ષે માંગ કરી છે.
ચોમાસા પહેલાં અમારા જેટલા પણ ભંગાર અથવા બિન ઉપયોગી વસ્તુઓ પડેલી છે એનો આખું ગણતરી કરી અને જાહેર હરાજીથી નિકાલ કરવામાં આવશે. કદાચ કોઈએ ફરિયાદ કરી હોય તો એ ફરિયાદ મને મળી નથી, પરંતુ જો આવું કંઈક હશે તો એની તપાસ કરાવી અને યોગ્ય નિકાલ કરવામાં આવશે.
ભંગારમાં પણ કૌભાંડની વાત બાદ હવે આ અંગે તપાસ જરૂરી બની છે. ત્યારે આ કૌભાંડમાં ઊંડાણપૂર્વક તપાસ થાય તો તેમાં કેટલા મોટા માથાના નામ બહાર આવે તો નવાઈ નહીં. Rajesh Rana, G S T V, Navsari.